આમાંથી હરેક વયના લોકો છે મને સાંભળી રહ્યા છે, મને જોઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને આજે તમારી સમક્ષ મારે વાત રજૂ કરવી છે, એક વીરત્વની વાત રજૂ કરવી છે. હવે ખાસ કરીને વીરત્વની વાતમાં મને વધારે રુચિ હોય છે. શા માટે? કેમ કે મારે તમને કહેવું છે કે આપણા બધા જ લોકોનો જન્મ છે એક ઊંચાઈ સુધી જવા માટે થયો છે. સ્વામી વિવેકાનંદ એમ કહે છે કે જીવનમાં આપને સત્યનો અહેસાસ થઈ જાય કે સત્ય વસ્તુ શું છે, હવે પછી શું કરવું કે જ્યારે સત્યનો અહેસાસ થઈ જાય, લોઅર ટ્રુથથી અપર ટ્રુથ સુધી જવું, લોઅર ટ્રુથથી અપર ટ્રુથ સુધી જવું એ પણ એક માર્ગ જ છે. અને બોધ કોને કહેવાય, જ્ઞાન કોને કહેવાય, જીવનમાં આપણે આવ્યા છીએ એનું શું મહત્વ છે, આ બધી જ વસ્તુ છે જે તમને જીવનમાં કમ્પાઉન્ડ થઈને લોઅર ટ્રુથથી અપર ટ્રુથ સુધી જઈ શકે. હવે હું તમને ઉદાહરણ રૂપે થોડી તમારી સમજણ મુજબ હું તમને કહી દઉં. કૃષ્ણ એમ કહે છે કે ભાઈ નિષ્કામ કર્મ કરો. તો પહેલી વાત તો નિષ્કામ કર્મ આપને સમજાય નહીં કે આ નિષ્કામ કર્મ શું છે. હવે આને સમજવા માટે આપણે શું કરવું જોઈએ? આને સમજવા માટે આપણે લોઅર ટ્રુથથી અપર ટ્રુથ સુધી જવું જોઈએ. જેવી રીતે તુલસીદાસ કહે છે કે રામ બ્રહ્મ પરમાર્થ રૂપા, સૌથી પહેલી લાઈનમાં જ એને કહી દીધું છે કે રામ બ્રહ્મ છે. હવે જ્યારે રામ બ્રહ્મ છે, બ્રહ્મ માને શું આપણે? તો એ પ્રશ્ન પણ આપણા મનમાં થાય કે જે વસ્તુને ના જોઈ શકાય, જે વસ્તુને ના સ્પર્શી શકાય, જે વસ્તુની કલ્પના પણ ના થઈ શકે, જેનો તમે વિચાર જ ના કરી શકો, નેતિ નેતિ આ વસ્તુ ના હોઈ શકે, તો પછી મંદિરની બધી વસ્તુ શું છે? આપને એ પણ પ્રશ્ન થાય. ત્યારે તુલસીદાસ કહે છે કે મંદિરને એ વસ્તુ છે આધ્યાત્મમાં પ્રવેશવાનો સરળ માર્ગ છે. તમારે કોઈ પણ ટોચ ઉપર જવું હોય તો સૌથી પહેલા શરૂઆત તો શૂન્યથી જ કરવી પડે. આ દુનિયામાં જેવી રીતે કોઈ પણ બાળક પેદા થાય છે, એ બાળકના જીવનમાં ઊંચાઈ ના હોય, પરંતુ એ સ્વયંના નિર્ણયથી છે પોતાના જીવનની એક ઊંચાઈ ઘડે છે. બધા જ લોકો છે એ યુવાનો છે, યુવાનો બધા જ લોકો છે એવું શા માટે? કેમ કે દરેક વ્યક્તિની માનસિકતા છે એ ક્રાંતિકારી સુધી જઈ શકે છે. આ દુનિયામાં જન્મ તો બધા જ બાળકોનો જ થાય છે, પરંતુ પોતાના સ્વયંના નિર્ણયથી છે એ ક્રાંતિકારી બની શકે છે. યુવાનોને પણ એક સ્વયંની ચોઈસ હોય છે કે એક જે સામાન્ય યુવાનની માફક પોતાનું જીવન વિતાવવું કે એક છે ક્રાંતિકારીની માફક પોતાનું જીવન વિતાવવું. શા માટે હું તમને કહું છું કે વીરત્વમાં એક તાકાત હોય છે? શા માટે હું તમને કહું છું કે આધ્યાત્મિક માણસમાં એક ખંત હોય છે, એક એ લઈની ઉર્જા હોય છે કે પૂરી દુનિયા બદલવાની શક્તિ ધરાવે છે? પેલી વાત તો તમને આ ગળે ઉતરે નહીં કે આવું કેવી રીતે હોઈ શકે ફાલ્ગુનભાઈ. ત્યારે હું તમને કહું છું કે તમે ભગતસિંહને જો કે જે વ્યક્તિ ઉપનિષદ અને વેદાંત મુજબ ચાલવાવાળા હોય, જે વ્યક્તિ ધર્મને આગળ રાખીને ચાલવાવાળો વ્યક્તિ હોય, એના ચહેરા ઉપર રોનક અલગ હોય છે, એની શાન એક અલગ હોય છે. ભગતસિંહની આપણે વાત કરીએ, ઉપનિષદ અને વેદાંત અતિ પ્રિય.
સુભાષચંદ્ર બોઝની આપણે વાત કરીએ, વેદાંત અને ઉપનિષદ અતિ પ્રિય, અને સુભાષચંદ્ર બોઝના જીવનમાં સૌથી વધારે ફાળો હોય તો એ છે સ્વામી વિવેકાનંદનો. કેવી રીતે? કેમ કે સ્વામી વિવેકાનંદે મોડર્ન કેવી રીતે આપણા જીવનમાં છે વેદાંત અને ઉપનિષદને છે એક્સેપ્ટ કરી શકાય, સ્વીકારી શકાય, એના માર્ગ ઉપર કેવી રીતે આગળ વધારી શકાય, જીવન શું છે, બોધ કોને કહેવાય, આપને જન્મ મળ્યો છે તો શું કામે મળ્યો છે. મેં તમને વિડીયોની શરૂઆતમાં જ્યારે પહેલાં વાત કરી કે નિષ્કામ કર્મ આપણે કેવી રીતે સમજી શકીએ, એને સમજવું હોય તો સૌથી પહેલાં શરૂઆત આપણે કરવી પડે એ કોઈ પણ નાની વસ્તુથી કરવી પડે. નાની વસ્તુથી, લોઅર ટ્રુથથી આપણે શરૂઆત કરવી પડે અને પછી આપણે અપર ટ્રુથ સુધી જઈ શકીએ. જેવી રીતે તુલસીદાસ કહે છે રામ બ્રહ્મ પરમાર્થ રૂપા, એક કન્સેપ્ટ આપને ક્લિયર થઈ ગયું કે રામ બ્રહ્મ છે, મંદિરને શું વસ્તુ છે, મંદિર આધ્યાત્મિક પ્રવેશવાનો સરળ માર્ગ છે, પછી આપણે ઊંચાઈ સુધી જઈ શકીએ. આ સરળ માર્ગથી શરૂઆત કરીને છે આપણે બ્રહ્મ સુધી જઈ શકીએ. જીવનની શરૂઆત શૂન્યથી થાય છે, પરંતુ જીવનનો અંત શૂન્યથી નથી થતો. જીવનમાં ઊંચાઈ મહત્વની છે, ઊંચાઈ મહત્વની છે. જેવી રીતે કોઈ પણ વ્યક્તિના જીવનમાં વિસ્તાર કરતા એની ગહેરાઈ સૌથી વધારે મહત્વપૂર્ણ હોય છે, એવી જ રીતે જીવનમાં પણ ગહેરાઈ સૌથી વધારે મહત્વની હોય છે. અને જે લોકો ગહેરાઈપૂર્વક જીવન જીવે છે એ જ તો લોકો પામ્યા છે. જે લોકો ધર્મના માર્ગ ઉપર ચાલ્યા છે એ બધા જ લોકો સૌથી ટોચ પર પહોંચ્યા છે અને સૌથી અલગ ક્રાંતિકારી તરી આવ્યા છે. ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, મહારાણા પ્રતાપ, શિવાજી, આ બધા જ લોકો એમ છે. હું નામની લિસ્ટ લેવા જાઉં તો ઘણા બધા છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન પણ પોતે વેદાંત અને ઉપનિષદના પાઠ કરેલા હતા. આપને એમ લાગે કે પશ્ચિમી સંસ્કૃતિના લોકો છે એનામાં કંઈ એટલી બધી ઊંચાઈ નથી, પરંતુ એ લોકોમાં જે ઉર્જા આવે છે, એ લોકોમાં જે ખંત આવે છે, એ લોકોમાં જે વિચારવાની શ્રેણી આવે છે, એ ક્યાંથી આવે છે આપણે એ પણ સમજવું જોઈએ. તો એને પણ આપણા ભારતીય ગ્રંથો જે વેદાંત અને ઉપનિષદ છે એને સ્વીકાર કર્યા છે. હવે પહેલી વસ્તુ તો એ સમજી લે કે વેદાંત અને ઉપનિષદ શું વસ્તુ છે. અંદર તમારા જે બંધનો છે, તમારા જે બંધનોને તોડે છે અને તમને એક યોદ્ધા બનાવે છે, તમને એક વોરિયર બનાવે છે. એટલા માટે ધર્મ ઉપર ચાલતા સૌથી વધારે ક્રાંતિકારીઓ આપણા દેશમાં પણ છે અને જેટલા પણ મોટા બધા વૈજ્ઞાનિકો છે, જેને તમને એડિસન કહો, એને તમે આલ્બર્ટ આઇન્સ્ટાઈન કહો, ભારતના પણ ઘણા બધા વૈજ્ઞાનિકો છે. આ બધા જ લોકો ઉપનિષદ અને વેદાંત મુજબ ચાલીએ છે. ભલે પોતાના જીવનમાં 19-20ના સિદ્ધાંતનો ઉપયોગ કર્યો હોય એમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ એની જે વિચારની શ્રેણી છે એમાં ક્રાંતિ લઈ આવવાવાળું કોઈ વસ્તુ હોય તો એ છે ઉપનિષદ અને વેદાંત. ઉપનિષદ અને વેદાંત કોઈ તમે પુસ્તક ના કહી શકો, એક ઉપલબ્ધિ છે, કેરેક્ટર છે, એક ચારિત્ર છે કે જેને એને લાયક તમારે બનવું પડે છે. જેવી રીતે પુસ્તકો હોય, પુસ્તકો તો હંમેશાની માટે મોજૂદ જ છે, એ પછી કોઈ બિલિયનરના હોય તો પણ ભલે અને કોઈ સામાન્ય માણસના હોય તો પણ ભલે અને કોઈ કોઈ પણ દરજ્જાના લેખકના હોય તો પણ ભલે, ઓલવેઝ માટે અવેલેબલ છે, પરંતુ બધા જ વાંચી નથી શકતા. શું કામે બધા વાંચી નથી શકતા? એનું મૂળ કારણ શું? કેમ કે સૌથી પહેલા તો આપણે એને પાત્ર બનવું પડે. ક્રાંતિકારી બનવું છે, ઊંચાઈ સુધી જવું છે, તો સૌથી પહેલા આપણે એનું પાત્ર બનવું પડે. અને જ્યારે પાત્રતા આવે છે ત્યારે તમારે પુસ્તકોનો સહારો લેવાની જરૂર નથી હોતી, પુસ્તકો સ્વયં તમારી પાસે સહારા રૂપી ઊભા હોય. જેવી રીતે આપણે સરદાર વલ્લભભાઈ પટેલને લોખંડી પુરુષ તરીકે પૂજીએ છીએ ને, એવી જ રીતે પુસ્તકો તમારી સામે ઊભા હોય. અર્જુન અને કૃષ્ણ શા માટે અલગ છે, શા માટે વિશેષ છે? યુદ્ધ તો પહેલાથી પણ ચાલી આવ્યા છે, પરંતુ વિશેષ શા માટે છે? કેમ કે અર્જુનની અંદર એક બીજ મોજૂદ છે ઊંચાઈ સુધી જવાનું. હું તમને બધા જ લોકોને, બધા જ યુવાનોને કહેવા માંગુ છું, આ દુનિયામાં કોઈ વૃદ્ધ થતું જ નથી, ખાલી દેહ છે એ તો નાશ થવાનો જ છે. વૃદ્ધ આ દુનિયામાં કોઈ થતું નથી. માનસિકતાની વાત કરવામાં આવે, જ્યાં સુધી માણસ મરે છે ત્યાં સુધી પણ એ યુવાન રહી શકે છે, ત્યાં સુધી પણ એ ક્રાંતિકારી રહી શકે છે. મેં જોયેલા છે સુભાષચંદ્ર બોઝને, મેં જોયેલા છે શિવાજીને, મેં જોયેલા છે કૃષ્ણને.